દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ખેડૂતોને પડતી ખાતર સમસ્યા બાબતે આપના નેતાએ ખેડૂતોની મુલાકાત લીધી. ઝાલોદ ખેતીવાડી ઉત્પન્ન બજારમાં આજ રોજ ઝાલોદ આપ પાર્ટી પ્રમુખ તેમજ ઉમેદવાર અનિલભાઈ ગરાસિયા દ્વારા ચોમાસા પાક દરમિયાન ખેડૂતોની ખાતર બાબતે પડતી હાલાકીને ધ્યાને રાખી વિવિધ ખાતરના ડેપો જઈ તે બાબતે નિરીક્ષણ કરીને સમસ્યાઓ વિશે માહિતીગાર મેળવી હતી અને જો આ બાબતે ખેડૂતોને ક્યારેય પણ મુશ્કેલીઓ વિશે રજૂઆત વિશે જરૂર પડશે તો જરૂરી સહયોગ કરીશું અને ઉચ્ચ કક્ષા સુધી તે બાબતે આપના દરેક કાર્યકર્તાઓ સાથે મળી તે બાબતે રજૂઆત કરીશું. ખેડૂતોને તે બાબતે આશ્વાસન આપ્યું હતું. ખાસ કરી ખાતરમાં થતી કાળાબજારીમાં અંકુશ લાદવા તેમજ ખેડૂતોને યોગ્ય સમયે જરૂરિયાત પ્રમાણે ખાતર મળી રહે તે મુખ્ય ઉદ્દેશ હેતુસર ખેડૂતોની મુલાકાત કરી સમસ્યાઓ બાબતે ખરાઈ કરી હતી.